વિઘ્નહર્તા બાપ્પાની અત્યારે આગમન યાત્રાઓ Vadodara શહેરમાં નીકળી રહી છે. ગણેશ ભક્તોમાં ગણપતિ બાપ્પાની આગમનને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગણપતિ બાપ્પાના નાદ સાથે તમામ ગણેશ ભક્તો ગણપતિ દાદાને પૂજા અર્ચના કરવા માટે બિરાજમાન કરી રહ્યા છે. ત્યારે આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે સુંદર ગણપતિ દાદાની પ્રતિમા ગણેશ મંડળ દ્વારા ગણપતિ બાપ્પાની પૂજા અર્ચના કરવા માટે ઘરે લઈ જઈ રહ્યા છે, પંડાલ ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. વોર્ડ કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે અહીંયા ઉપસ્થિત છે અને તમામ જે લોકો સાથે અત્યારે અહીંયા ઉપસ્થિત છે. આપણે અહીંયા જે આગેવાનો છે તેમની સાથે વાત કરીશું. જી રાજેશભાઈ, આ ગણપતિ બાપ્પાની આગમન યાત્રા.
Vadodara શહેરમાં પશ્ચિમ વિસ્તાર તમે જુઓ છો કે ધીમે ધીમે જે રીતના યુવાનોને પોતાનો ઉત્સાહ હોય અને યુવાનો પોતાના આખા વર્ષની કમાણીમાં આ એક જ એવા તહેવાર છે કે જે પોતાના કદાચ લગ્નની તૈયારી પણ આટલી ધામધૂમથી નહીં કરતો હોય એટલા ભગવાનની આગમનની તૈયારી કરે છે. તો આજે વ્રજભૂમિ જે અમારું ક્ષમતા પાછળના હાઉસિંગ બોર્ડ મંડળનું છે, આજે વ્રજભૂમિ યુવક મંડળ દ્વારા આ વાતે ગાતે ડીજે સાથે, ઢોલ નગારા સાથે આજે આ ગણપતિનું આગમન થાય છે. તો આજના વ્રજભૂમિના તમામ યુવાઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. વિસ્તારના દરેક નાગરિકોને કહું છું કે યુવાનો જ્યારે પણ આવા કોઈ કાર્યક્રમ કરે તો અમને ખૂબ પ્રોત્સાહિત કરજો. વર્ષનો આ એક જ કાર્યક્રમ જેવો હોય છે કે જેમાં તન મન ધન સાથે ગણેશ ઉત્સવ ઉજવતા હોય છે. તો બસ આજના દિવસે વ્રજભૂમિ યુવક મંડળને, સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ભગવાન તેમની બધી મનોકામના પૂર્ણ કરે તેવી શુભેચ્છા પાઠવું છું.
જી, શું કહેશો?
સૌને જય ગણેશ. શ્રી વ્રજ કષ્ટભંજન દેવ સેવા સમિતિ, બજરંગ ગ્રુપ તેમજ અમારું વ્રજભૂમિ યુવક મંડળ સૌ કોઈને ગણપતિ બાપ્પાની યાત્રામાં જોડાવા માટે હાર્દિક આમંત્રણ અમે પાઠવીએ છીએ. સૌ કોઈ અમારી યાત્રામાં જોડાઓ. આ વર્ષે અમારી થીમ વ્રજભૂમિના ચિંતામણીની રૂપમાં છે. ગણેશજીની યાત્રામાં સૌ કોઈને જોડાવા માટેની અમે લોકો અપીલ કરીએ છીએ. વિસ્તારના અમારા કોર્પોરેટર, અમારા આગેવાનો, અમારા મોટાભાઈ જેમ કે ભોલાભાઈ છે, મનોજભાઈ છે, સંજયભાઈ નેપાળી છે, આકાશ છે, એમ વિસ્તારના સૌ બધા જ કાર્યકર્તાઓ ભેગા મળીને અમે આ ઉત્સવ ધામધૂમથી મનાઈ રહ્યા છીએ. સૌને આ યાત્રામાં જોડાવા માટે અમે અપીલ કરીએ છીએ અને સૌને વ્રજ કષ્ટભંજન દેવ સેવા સમિતિ તરફથી તેમજ વ્રજભૂમિ યુવક મંડળ તરફથી જય ગણેશ.
જી શ્રીરંગભાઈ, ગણપતિ બાપાની આગમન યાત્રા.
સૌપ્રથમ તો Vadodara ના નગરજનોને જેવી રીતે આપણે 2 દિવસની પછી આપણે સૌ જ્યારે ગણેશ ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે અમારા વિસ્તારની અંદર શ્રી વ્રજ કષ્ટભંજન સેવા સમિતિના માધ્યમથી જે બજરંગ ગ્રુપ છે એના માધ્યમથી આજના દિવસે ગણપતિ બાપ્પાનું આગમન કરવામાં આવી રહ્યું છે. વિસ્તારના તમામ યુવાનો દર વખતની જેમ એ તમે જુઓ કે હનુમાન જયંતિ નિમિત્તે કાર્યક્રમ હોય કે દરેક કાર્યક્રમોની અંદર પોતે એટલા સેવાભાવી હોય છે કે દરેક કાર્યક્રમોની અંદર પોતે ઊભા રહીને આ કાર્યક્રમને પૂર્ણ થાય, લોકો સુધી સેવા કઈ રીતે પહોંચે તેના હેતુ સાથે જે વ્રજ કષ્ટભંજન સેવા સમિતિની જે બનાવવામાં આવી છે અને તે મંદિરની અંદર પણ જે હનુમાનજી દાદાનું મંદિર છે ત્યાં પણ એવી જ રીતે સેવા આપતા હોય ને આજે સાક્ષાત તમે જુઓ કે ગણપતિ બાપાનું જ્યારે આગમન અહીંયાથી કરવામાં આવી રહ્યું છે તો વાજતે ગાજતે તમામ જે આયોજન કર્યું છે એવા અમારા ભોલાભાઈ છે, મનોજભાઈ છે, સાથે સંજયભાઈ છે અને સંજય ખૈરે દાદા છે. આ તમામ જે લોકોએ વ્યવસ્થા કરી છે આ આગમનની અને તમામ લોકો જે અહીંયા જોડાશે એ લોકોને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે વિઘ્ન હરતા હંમેશા તમામના વિઘ્નો દૂર થાય તે જ બાપાને પ્રાર્થના કરું છું. અને બાપા વાજતે ગાજતે આવી રહ્યા છે તો આપણે સૌ ફરીથી એક વખત તેમના આગમનમાં આજના દિવસે જોડાઈએ તેવી જ લોકોને આજના દિવસે અહીંયાથી મેસેજ મોકલવા માંગીએ છીએ. જય ગણેશ.